પાકિસ્તાન વાળાને તો એમ જ હતું કે ઇન્ડિયામાં ભોંપું વાગશે, યુદ્ધની તૈયારી કરશે ને પછી અમારા ઉપર હુમલો કરશે ને એની સેના ડખો થશે ને બાકાજીકી બોલશે ને, પણ નહીં. જ્યારે પહેલગામમાં આ આતંકી હુમલો થયો જેની અંદર છવ્વીસ નિર્દોષ લોકોને મારવામાં આવ્યા અને એમાં એક નેપાળી, નેપાળના એક વ્યક્તિ હતા, ત્યારથી દરેકે દરેક ભારતવાસીઓના દિલની અંદર એક આગ હતી કે આ આતંકીઓને, આ દેશને, આ પાકિસ્તાનીઓને જવાબ આપવો જ પડશે. કારણ કે પાકિસ્તાન દુનિયાની સામે, મીડિયાની સામે એવું કહે છે કે એને આતંકવાદ બાબતે કંઈ ખબર જ નથી. અને જ્યારે આ જ્યારે પહેલગામનો અટેક થયો ત્યારે એના પાકિસ્તાનની અંદર જે કાંઈ પણ આતંકવાદી સંગઠન હતા એમાંથી કેટલાય આતંકવાદી સંગઠનો એવું સ્વીકાર લીધું કે ભાઈ આ હુમલામાં અમે જવાબદાર છીએ. અને પછી પાકિસ્તાનનો પેલો આર્મી વાળો હતો અને પાકિસ્તાનની સરકાર હતી કે અમે જવાબદાર નથી. ભાઈ આ શું છે, ઘડીક તમે આમ કહો છો ને ઘડીક આમ કહો છો. આના માટે જે કડક એક્શન લેવાની હતી એના માટે આપણી ભારત સરકાર છે, આપણી જે ત્રણેય સેના છે, ત્રણેય સેનાની જે ત્રણેય પાંખ છે એ એ તમામ હાયર ઓથોરિટીની મિટિંગ્સો, સતત મિટિંગ્સો ચાલતી હતી અને એનો જવાબ આપવા માટે ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર રાત્રે એક વાગે ને ચુમ્માલીસ મિનિટે પાકિસ્તાન અને પીઓકે કે જે પાકિસ્તાન અધિકૃત કાશ્મીર છે તેની અંદર એવા આતંકીઓના અડ્ડા, એવી જગ્યા કે જ્યાં આતંકીઓના અડ્ડા હતા, એવી જગ્યા કે જ્યાં આતંકીઓ રહેતા હતા, એવી જગ્યા કે જ્યાં આતંકીઓને લોજિસ્ટિક સપ્લાય, એને ખાવાનું હોય કે હથિયાર હોય એ બધું ત્યાં સપ્લાય કરવામાં આવતું હતું, એવા અડ્ડા, એવી જગ્યા કે જ્યાં આ આતંકીઓને ટ્રેનિંગ આપવામાં આવતી હતી. અને આ ટ્રેનિંગ કોણ આપતું હતું? એ પાકિસ્તાન. પણ એ તો સ્વીકારતું નથી. ટોટલ નવ આવી અલગ અલગ જગ્યા પર ભારતીય સેનાએ એર સ્ટ્રાઇક કરી છે ને આ તમામે તમામ આતંકીઓના અડ્ડાનો નામો નિશાન મિટાવી દેવામાં આવ્યું છે. જ્યારે પહેલગામમાં આતંકી હુમલો થયો ત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ ગઈકાલે એટલે કે છઠ્ઠી મેના રોજ સવારે એવી જાહેરાત કરવામાં આવે છે કે જે એવા સેન્સિટિવ એરિયા છે, બોર્ડર નજીકના એરિયા છે, એવા ગામડાઓ છે, એવા મેટ્રો સિટીઝ છે, ત્યાં મોકડ્રીલ યોજવામાં આવશે. આ મોકડ્રીલનો ઉદ્દેશ શું હોય? તો કે યુદ્ધની પરિસ્થિતિ હોય અને આવી યુદ્ધની પરિસ્થિતિમાં જે નાગરિકોને, ભારતના જે નાગરિકો છે એને કેવી રીતે બચાવવામાં આવે એના માટેની ટ્રેનિંગ, અને એના માટે એક સાયરન, એક એક વોર્નિંગનું સાયરન વાગશે અને બધા સિવિલિયન્સ, બધા નાગરિકોને કેવી રીતે મોકડ્રીલમાંથી બચાવવા એના માટેનું બધું આખું ટ્રેનિંગ આપવામાં આવશે. આપણો આખો દેશ આ મોકડ્રીલની તૈયારીઓમાં લાગી ગયો હતો અને દુનિયાની નજર ભારત ઉપર હતી, કારણ કે બધાને ખબર છે કે આ પાકિસ્તાન વાળા ત્યાંથી હુમલો કરે છે, આતંકવાદી મોકલે છે અને આતંકવાદીનું જે જન્મસ્થળ છે એ પાકિસ્તાન જ છે. કોઈ પણ દેશની અંદર જ્યારે યુદ્ધની પરિસ્થિતિ આવે તો ત્યારે અલગ અલગ જગ્યાએ એક સાયરન વાગે અને જેવું સાયરન વાગે અને તરત જ થોડા જ સમયની અંદર તમામે તમામ નાગરિકો એક સલામત સ્થળે પહોંચી જવાનું હોય છે, જેથી કરીને ઓછામાં ઓછા નાગરિકોને નુકસાન પહોંચે. કારણ કે યુદ્ધની પરિસ્થિતિમાં તો ક્યાંથી બોમ્બ આવશે, ક્યાંથી રોકેટ આવશે કોઈને ખબર હોતી નથી. એટલા માટે મોક ડ્રીલ એક વોર્નિંગની નિશાની છે. હવે હવે થયું શું જુઓ, આખો દેશ મોક ડ્રીલની તૈયારીમાં હતો અને આખી દુનિયાની નજર ભારત ઉપર હતી કે ભારત ઉપર પાકિસ્તાનના આતંકવાદીઓએ હુમલો કર્યો છે, એટલે કે પાકિસ્તાન વાળાએ હુમલો કરાવ્યો છે પહેલગામની અંદર અને હવે ભારતવાળા યુદ્ધની તૈયારી કરે છે, મોકડ્રીલની તૈયારી છે અને હવે યુદ્ધ થશે. પણ ભારત, ભારતીય સેનાને સલામ છે. આજે આજે આખા દેશના નાગરિકો એવું કહી રહ્યા છે, આખો દેશ એવું કહી રહ્યો છે કે thanks to Indian army. કારણ કે પાકિસ્તાન વાળા તો એવું કહેતા હતા કે ભાઈ તો અમારો આમાં કાંઈ વાંક નથી, અમે કઈ આતંકવાદી હુમલા કરાવતા નથી અને જો ભારત અમારી ઉપર હુમલો કરશે તો અમે સીધો અણુબમ ફોડશું. એટલે જેવી જાહેરાત થઈ કે ઇન્ડિયામાં મોક ડ્રીલ થવાની છે, તરત જ એના બધા મીડિયામાં બધે આવવા માંડ્યું કે યુદ્ધની તૈયારી ને ભારત અમારી ઉપર હુમલો કરશે ને આમ છે ને તેમ છે ને. એટલે પાકિસ્તાન વાળાને તો એમ જ હતું કે ઇન્ડિયામાં ભોંપું વાગશે, યુદ્ધની તૈયારી કરશે ને પછી અમારા ઉપર હુમલો કરશે ને અમારી એની સેના ને બધા ડખો થશે ને બાકાજીકી બોલશે ને, પણ નહીં. રાત્રે એક વાગે ને ચુમ્માલીસ મિનિટે ઇન્ડિયન એરફોર્સ છે એ પાકિસ્તાનની અંદર અને પીઓકેની અંદર જેટલા પણ આવા આતંકીઓના અડ્ડા હતા, ટોટલ નવ આવા અલગ અલગ અડ્ડાઓ ઉપર હુમલો કર્યો છે અને આવા તમામે તમામ આતંકીઓના જે અડ્ડા હતા, એના ટ્રેનિંગ સેન્ટર હતા, એ જ્યાં રહેતા હતા, એ તમામે તમામ જગ્યાને નામું નિશાન મિટાવી દીધું છે. એટલે એ જે સ્પીચમાં મોદી સાહેબ બોલ્યા હતા ને,
आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
એ દિવસે મોદી સાહેબે કીધું હતું કે જે આતંકીઓની બચી કૂચી જમીન છે, જે કંઈ પણ વધુ ઘટ્યું છે ને, એ હવે પૂરું કરવાનો, એને ખતમ કરવાનો સમય આવી ગયો છે ને હવે કરી બતાવ્યું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ.